દર વર્ષે વિશ્વભરના લાખો ભક્તો ભગવાન જગન્નાથની રથયાત્રા માટે આતુર રહે છે. ઢોલના ધબકારા, ભક્તોની ભક્તિ અને ભગવાનના દર્શનનો એ અદ્ભુત પર્વ છે. પણ શું તમે જાણો છો કે રથયાત્રા પાછળનું રહસ્ય શું છે? રથયાત્રા ભગવાન જગન્નાથજીના સૌથી પવિત્ર ઉત્સવોમાંનો એક છે. તેની શરૂઆત ઓડિશાના પુરી શહેરથી થઈ હતી, જ્યાં ભગવાન જગન્નાથ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા દરેક વર્ષે પોતાના મોસાળ ગુંડીચા મંદિરે જવા રથમાં બેસે છે. આ યાત્રા હજારો વર્ષ જૂની છે અને આજે પણ એ જ ઉત્સાહથી ઉજવાય છે. ભગવાન પોતે રથમાં બેસીને ભક્તો સુધી આવે છે. એમ લાગે કે ભગવાન ભક્તને મળવા તેમના ઘેર આવે છે. યાત્રા દર્શાવે છે કે ભગવાન પણ માનવીના જેવી લાગણીઓ ધરાવે છે. તેઓ પણ પરિવાર સાથે રહેવા મોસાળ જાય છે. એ માત્ર યાત્રા નથી, એ ભગવાન સાથેના સંબંધનો મહોત્સવ છે. રથ ખેંચવું એ માત્ર ઔપચારિકતા નથી, એ ભગવાનના કાર્યમાં સહભાગી થવાનું પાવન કાર્ય છે. ભક્તો ભગવાનના રથને પોતાના હાથે ખેંચે છે. એવું માનવામાં આવે છે કે તે જીવનના પાપોનો નાશ કરે છે. એ સમય છે જ્યારે ભક્તિ, સમર્પણ અને પ્રેમથી આખું શહેર ગુંજી ઉઠે છે. આજે પુરીની સાથે સાથે અમદાવાદ, રાજકોટ અને વિશ્વના અનેક શહેરોમાં પણ ભવ્ય રથયાત્રા યોજાય છે. લંડન, ન્યૂયોર્ક, સિંગાપુર, જ્યાં જ્યાં ભગવાનના ભક્ત છે ત્યાં ત્યાં રથયાત્રા ઉજવાય છે. આ દર્શાવે છે કે જગન્નાથ ભગવાન સર્વત્ર છે, જગતના નાથ છે. રથયાત્રા એ ભક્તિનો પર્વ છે. એ આપણા જીવનમાં ભગવાનના અસ્તિત્વની અનુભૂતિ કરાવે છે. જ્યારે આપણે ભગવાનના રથને ખેંચીએ છીએ, ત્યારે એવું લાગે છે કે આપણે ભગવાનના પોતાના હૃદય તરફ ખેંચી રહ્યા છીએ. ચાલો આપણે પણ ભગવાન જગન્નાથને ભક્તિથી પધરાવીએ અને રથયાત્રાની તિથિએ આપણા જીવનમાં શાંતિ, આનંદ અને અનુગ્રહ લાવીએ. જય જગન્નાથ!